Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. હા, દિવસના અંતે ફરીવાર આપણે તેમની કૃપા પામી શક્યા છે નહીં? આજે સવારમાં પણ આપણે પ્રભુને આપણે પ્રાર્થના કરી, પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે અમને દોરો ચલાવો, સુરક્ષિત રાખો, સાંજે તમારું ભજન કરવાને માટે તેડી લાવો. અને ખરેખર તેઓ વિશ્વાસુ દેવ છે. જુઓ, આપણે બધા તેમની સન્મુખ નમેલા છે. ભલે કદાચ કોઈક જગ્યા પર સારું છે, કોઈક જગ્યા પર પોતાની ઈચ્છા પ્રમાણે થયેલું નથી, કોઈક જગ્યા પર દુઃખ છે, નિરાશા છે, પણ શું એ બધી એવી નકારાત્મક બાબતો આપણને પ્રભુની હાજરીમાં બેસવાને માટે રોકી શકી છે? શું આપણા માટે એ બધી બાબતોએ ઈશ્વરના રસ્તો બંધ કરી દીધો છે? જરા પણ નહીં, વાલા મિત્રો. દરેક મુશ્કેલીઓમાં પણ પ્રભુએ આપણને આ સાંજનો સુંદર, પ્રેમાળ, પવિત્ર સમય આપણને પૂરો પાડ્યો છે. તેમની પવિત્ર હજુરમાં નમવાના માટે આપણે ભેગા થઈ શક્યા છે. આપણા પ્રેમાળ ઈશ્વર છે, દયાળુ ઈશ્વર છે અને આપણે તેમની કૃપા પામી શક્યા છે. Hallelujah, praise lord. કોઈ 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 આજે સાંજના સમયે ભલે આપણે દુઃખી, હતાશ, નિરાશ છે, પણ આવા સમયમાં પણ ઈશ્વરની કૃપા જે આપણે અત્યારે મેળવી રહ્યા છે એને રોકી શક્યું નથી. Hallelujah, praise lord. આપણને સહાય કરનારને કોઈ રોકી શક્યું નથી. આનંદ કરીએ, પ્રભુ છે ને. અને જો આપણે પ્રભુમાં જીવન જીવી રહ્યા છે, ઈશ્વરની આજ્ઞાઓ માની રહ્યા છે, ઈશ્વરના ધોરણ પ્રમાણે ચાલી રહ્યા છે, તો આ બોલવામાં જે આવી રહ્યું છે, ઈશ્વર છે ને, એ ખરેખર તમારા જીવનમાં ઈશ્વર આશીર્વાદનું કારણ બની જશે. હાલેલુયા. ઈશ્વર પર પ્રેમ કરનારા, ઈશ્વર પર વિશ્વાસ કરનારા, જો તેમનું બદલાણ નથી તો બોલવાથી કશું નહીં થાય. સવારમાં આપણે એ બાબતો જોઈ હતી. પાઉલ બહુ જબરજસ્ત લખે છે પ્રેરિતના પાઉલ કરંથીઓના મંડળીમાં, સોરી, બીજો કોરંથી અને 12 અને 10માં તે આ વિધાન છે. અને એ કહે છે કે તે એમ કહેવા માંગે છે કે જ્યારે મારી શક્તિઓ જતી રહે છે, જ્યારે મારી શક્તિઓ જતી રહે છે, પાઉલ કહે છે, અને મને ભાન થાય કે હું નિર્બળ છું, અને ત્યારે ઈશ્વરનું સામર્થ્ય મને બળવાન કરે છે અને તેની સહાયથી હું બધું કરી શકું છું.
ચાઇના આઇલેન્ડના મિશન સ્થાપક હડસન ટેલરને એમના મિશનનું કાર્ય સફળ થતું લાગ્યું. તેમના કાર્યની બહુ મોટી અસર પડતી હતી. હાલેલુયા. કોઈકે તેમને પૂછ્યું અને હડસન ટેલરના વખાણ કર્યા, ત્યારે હડસન ટેલરે બહુ સરસ જવાબ આપ્યો, મને લાગે છે કે ઈશ્વર તેનું કામ કરવા માટે આખા જગતમાં નિર્બળોમાં નિર્બળ માણસની શોધ કરી રહ્યા હતા અને ત્યારે છેલ્લે તેમણે મને શોધી કાઢ્યો અને કહ્યું, હડસન, તું પૂરતો નબળો છે અને મારા કામ માટે ચાલશે. અને મને તેમણે વાપર્યો, મારો ઉપયોગ કર્યો. હાલેલુયા, પ્રેઝ the lord. વાલા મિત્રો, નમ્ર બનીએ. આપણી બુદ્ધિ, આપણી યોજનાઓ, માફ કરજો આપણા ફોટાઓ, માફ કરજો આપણા વિડીયોઝ, માફ કરજો આપણું જ્ઞાન, એ બધાને લીધે આપણે કશું જ નથી. એ બધાને લીધે આપણે કશું જ નથી. પ્રભુના બધા જ મહાન સેવકો અને મહાન યોદ્ધાઓ નબળા માણસો હતા. મૂસા બોલવે ધીમો હતો નહીં, કે છે પોતે જ. પણ એવા નબળા માણસોને પ્રભુએ જબરજસ્ત તેમના સામર્થ્યથી ભરી દીધા અને તેમની નબળાઈઓ દૂર થઈ ઈશ્વરના સામર્થ્યથી ભરપૂર થઈને હેબ્રીઓના પત્રમાં 11મા અધ્યાયમાં જ્યાં વિશ્વાસના શૂરવીરો વિશે લખવામાં આવ્યું છે કે તે લખ્યું છે કે તેઓ નિર્બળતામાંથી સબળ થયા. હાલેલુયા. જ્યારે માણસ પોતાની નબળાઈ કબૂલાત કરે છે અને માત્ર ઈશ્વરના સામર્થ્ય પર ભરોસો રાખે છે, ત્યારે ઈશ્વરના બળથી તે બળવાન બને છે અને મોટા મોટા મહાન કાર્યો બની જાય છે, થઈ જાય છે, કરી શકે છે. નબળા માણસોની સફળતાનું આ જ રહસ્ય છે. એથી જ પ્રેરિત પાઉલ કહે છે કે જ્યારે હું નબળો છું ત્યારે હું બળવાન છું. હાલેલુયા. હું ઘણીવાર મિનિસ્ટ્રી ચલાવતા જે બધી બાબતો મારી સામે આવે છે, ત્યારે હું માણસ તરીકે જો જોતો હોઉં ત્યારે મને દુઃખ લાગે, મનુષ્ય તરીકે, મનુષ્યની વિચાર શક્તિ તરીકે, પ્રભુ શું થશે? કોઈ રસ્તો નથી, કશું જ નથી. પ્રભુ, જે હતું એ જતું રહ્યું છે. મારી આસપાસ જાણે બધું સુમસાન છે. નજીકમાં તો શું, દૂરથી પણ કોઈ માર્ગ દેખાતો નથી. મારા બળથી, મારા જ્ઞાનથી પોસિબલ જ નથી. પણ જ્યારે હું પ્રભુના દીકરા તરીકે, તેમના લોહીમાં ખરીદેલા બાળક તરીકે વિચારું છું, તો મને હિંમત મળે છે. ભલે કશું નથી, મારે એની ચિંતા કરવાની જરૂર નથી. મારી ચિંતા રાખનાર મારા પ્રભુ મારી સાથે છે. મને મદદ કરનાર મારા પ્રભુ મારી સાથે છે. તેમણે મને કહ્યું છે, હું તને છોડી દઈશ નહીં, હું તને મૂકીશ નહીં. મારા પ્રભુ મને કહે છે, તું પાણીમાં થઈને જઈશ, તેઓ તને બાળશે નહીં. તું અગ્નિમાં ચાલીશ, પણ જ્વાળા તને આંચ લાગશે નહીં, જ્વાળા તને લાગશે નહીં, તેની આંચ લાગશે નહીં. હાલેલુયા. પણ એને માટે મારે એવા સમયોમાં પ્રભુને વફાદાર રહેવાનું છે. પાણીમાં થઈને જતો હોય, પસાર થતો હોય, એવો સમય ચાલી રહ્યો હોય, ત્યારે મારે વિશ્વાસુ રહેવાનું છે. અને અગ્નિની જ્વાળામાંથી પણ, એવી મોટી મોટી મુશ્કેલીમાંથી પસાર થતો હોઉં ત્યારે પણ મારે પ્રભુને આધીન રહેવાનું છે. હાલેલુયા. પાઉલ એવું પણ કહે છે કે જે ખ્રિસ્તમાં છે તે નવી, યસ, નવી ઉત્પત્તિ છે. હાલેલુયા. ફરી એકવાર બોલીએ, પાઉલ કહે છે, જે કોઈ ખ્રિસ્તમાં છે નવી ઉત્પત્તિ છે. તો હવે માણસોના જેવું જૂના માણસ પ્રમાણે બોલવાની જરૂર નથી. પ્રભુ, કશું નથી, શું થશે, કેમનું થશે, ક્યારે થશે, હવે આપણો પ્રશ્ન નથી. આપણો પ્રશ્ન છે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં વિશ્વાસ રાખીને ચાલવું. એ આપણું હવે કાર્ય છે, ધ્યેય છે, લક્ષ્ય છે. સૂકા રણમાં પણ અરણ્યમાં પાણીના ઝરણા કરનારા તમારા અને મારા પ્રભુ છે, વાલા મિત્ર. જંગલો મધ્યથી તેઓ માર્ગ કાઢે છે તમારા અને મારા માટે. તમારા અને મારા માટે તેઓ ખડકમાંથી પાણી કાઢે છે, આકાશમાંથી માન્ના મોકલી આપે છે. આજે પણ એ જ ઈશ્વર છે, ભલે કંઈ દેખાતું ના હોય, ભલે there is no hope, પણ પ્રભુમાં બધી હોપ હોપ, બધી આશા આશા અને આશા જ છે. અને પ્રભુ પર મૂકેલો ભરોસો લજવા દેશે નહીં. Hallelujah, praise Lord. વિશ્વાસ રાખીએ, ભલે કશુંય નથી, પણ આનંદ સાથે તમારા બિછાનામાં રાત્રે સુવાને માટે જજો, કેમ કે પ્રભુએ બધું બદલી નાખ્યું હશે. Praise the Lord, hallelujah. અને નહીં પણ બદલ્યું હોય તો પ્રભુ બધું યોગ્ય સમયે સારો કરનારા ઈશ્વર છે. પ્રભુ કદી મૂકી દેતા નથી અને છોડી દેતા નથી, એ ભૂલશો નહીં. Praise the Lord, hallelujah. આવો નાની પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા, સ્તુતિ કરતા આખા દિવસને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, દિવસમાં અમે ગૂંચવાયેલા હતા ત્યારે તમે અમને રાહ આપી, બહાર કાઢ્યા. અમે નિર્બળ હતા, તમે અમને બળ આપ્યું. અમે ભૂખ્યા હતા ત્યારે તમે અમને ખોરાક આપ્યો પ્રભુ. અમે તકલીફમાં હતા, તમે અમને મદદ કરી પ્રભુ. અમે ચિંતાઓમાં હતા પ્રભુ, તમે અમારી ચિંતાઓ દૂર કરી. સંકટો હતા ત્યારે સંકટો તમે દૂર કર્યા. અને પ્રભુ, અમારા ડગલાને તમે સ્થિર કર્યા છે, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હજી પણ પ્રભુ, ઘણી એવી જરૂરિયાતો છે જે તમારા બાળકોને ખરેખર જરૂર છે પ્રભુ. પ્રભુ, ઘણી એવી બાબતો છે પ્રભુ, જે જેને જરૂર છે એ મોજ શોખને માટે નથી પ્રભુ. દયા કરો પ્રભુ, દયા કરો પ્રભુ, કૃપા કરો. એ સર્વ બાબતો તમે તમારા બાળકોને પૂરી પાડો, જેના માટે તેઓ તમારી આગળ નમેલા છે, તમને વિનંતી કરી રહ્યા છે પ્રભુ, તમને કહી રહ્યા છે કે હું તકલીફમાં છું.
પ્રભુ, મારી પાસે બીજાઓની કોઈ આશા નથી. પ્રભુ, તમે પહેલો ને છેલ્લો ભરોસો મારો છો. પ્રભુ, એ સર્વ પર પ્રભુ આજે સાંજે તમારી મોટી દયા રાખો. જેમણે તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, એ લોકોના જીવનમાં પહાડો ખસી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, સર્વ સારા વાણાથી તમારા બાળકોને સંપન્ન કરજો પ્રભુ. યોગ્ય પ્રભુ, યોગ્ય રીતે પ્રભુ તેમની જરૂરિયાતો પૂરી થાય પ્રભુ. હા પ્રભુ, દરેક એ બાબત જે તમારી આગળ તેઓ રજૂ કરી રહ્યા છે, તેઓ પ્રાપ્ત કરે એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી જેમ ઘણા બધા લોકો વિશ્વાસ કરે, પ્રાર્થના કરે અને પ્રાર્થના સાથે તમારી આગળ નમી જાય એવી વિનંતી કરીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ તમારા પર વિશ્વાસ કરે, પોતાનું જીવન બદલી નાખે અને ઘણા બધા આત્માઓ નાશમાં ન જાય એવું તમે થવા દો પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય બહુ જલ્દીથી આવી પ્રાર્થના કરે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. માંદાઓને સાજા કરજો, લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તોમતો પ્રભુ તમે ખાલી જ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને આવકના સાધનોને આશીર્વાદિત કરજો. તેમની પાસે કોઈ જોબ નથી, તેઓને પણ તમે જોબ પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વ્યસનોમાં ફસાઈ ગયા છે પ્રભુ, વ્યભિચારમાં ફસાઈ ગયા છે, ખરાબ બાબતોમાં, ખરાબ જગ્યાઓમાં, કુટેવોમાં છે પ્રભુ. તમારી મોટી દયા, કૃપા, કરુણા તમે તેમના પર રાખો. તેમને પસ્તાવિક હૃદય આપો, તેઓ પાછા ફરે, તેમનો નાશ ન થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિદેશ જવાના બધા માર્ગો ખુલ્લા કરો પ્રભુ, આશીર્વાદિત કરો. તેમના માટે અશક્ય છે પણ તમે શક્યતાઓ રાખો. સારા એજન્ટ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો, સારા બેન્ડ આપો, આઈએલટીએસના બેન્ડ આપો. અને પ્રભુ, જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે, દરેક પરીક્ષામાં તેઓ સારા માર્ગે પાસ થાય પ્રભુ, એવું તમે થયો. જેમનો વિઝા રિન્યૂ થયો નથી, જેમને જોબમાં પ્રભુ આગળ કોન્ટ્રાક્ટ રિન્યૂ થયો નથી, બધા પર તમારી મોટી દયા, કૃપા, કરુણા થવા દો પ્રભુ. અને જેમનો કોન્ટ્રાક્ટ રિન્યૂ થયો નથી તેમને બીજી સરસ જોબ તમે પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની તમે સાથે રહેજો. હા પ્રભુ, જેમને લોનની જરૂર છે લોન આપો, મકાનની જરૂર છે મકાન આપો, મકાન વેચી શકે એવું થતો, નાણાંના આશીર્વાદની જરૂર છે તમે નાણાં પણ તેમને પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં. તમારા બાળકોને શીર બનાવજો પ્રભુ, પૂછ નહીં. હા પ્રભુ, તમારા બાળકો, એક એક બાળકો પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય અને તેમના ઘરોમાં આશીર્વાદના જરાઓ પ્રભુ ફૂટી નીકળે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, નહેમિયાની જેમ, હિઝકિયા રાજાની જેમ અને હાન્નાની જેમ પ્રભુ, અમારી પ્રાર્થનાઓ સાંભળજો પ્રભુ. જમણી તરફ રાખજો. જેમ મરતા ચોર પર તમે દયા રાખી એમ અમારા પર તમે દયા કરજો પ્રભુ પિતા. અને આજના દિવસમાં જે કંઈ તમારા નામે વાવ્યું છે, ઉગી નીકળે, સફળ થાય, 20 ગણા, 40 ગણા, 60 ગણા, 80 ગણા અને 100 ગણા ફળ અમે અમારા જીવનમાં પ્રાપ્ત કરીએ, ઘણા બધા આત્મા બચી જાય એવું થાય. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તંદુરસ્ત રાખજો, અમારી સેવાના આશીર્વાદ આપજો. અમારી ત્રણ બાબતો જે મૂકી છે એ તમારી આગળ આજે માન્ય થાય પ્રભુ, એવું થવા દો. અને પ્રભુ, ફરીથી અમારી ભૂલો માફ કરીને પ્રભુ, નવી સવારમાં તમારું ભજન કરતી લઈ જાજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.